ફરી વાત.
बस केवल 300 रुपया कमीशन कमाने के लिए उन्होंने, केवल पैसा कमाने के लिए।
સાહેબ, આજ એવો કરમ આજ જેવો સમય હતો કે મેં બાળકોને લાસ્ટ ટાઈમ જોયા અને સ્કૂલ અત્યાર સુધીના કાર્યવાહીમાં સ્કૂલ એમ કહીને બચી ગઈ છે કે અમે તો હરની લેંગોને બાળકો સોંપી દીધા, પણ અમે તો બાળકો સ્કૂલને સોંપ્યા હતા ને.
मैं आपके माध्यम से कहना चाहता हूँ, बच्चे हमारे आते हैं सरकारी आज 50, 60, 90, 90, 90
તો જ્યારે જવાબદારીથી હટી રહ્યો છે ને, ત્યારે અમે એક જ સવાલ કહીએ છીએ ને કે જ્યારે
તેમને મૂકી ન જતો રહ્યો, જેથી આ તમામ લોકો એકલા થઈ ગયા તેવું તેમના તમામ લોકોનું
અમે એ લોકોનું મર્ડર કરવા તો આવ્યા નથી કે અમે એનું ઘર તો દબાવવાના નતા કે આટલી બધી એને પોલીસ બોલાવી દીધી.
56 સીટની બસમાં તું 90 છોકરાઓને ભરીને જાય છે, ત્યાં તું પહેલા જ ઓવરલોડિંગનું કામ કરી રહ્યો છે અને ત્યાં બેદરકારી ટાંકી રહ્યો છે અને તું એવું કહે છે કે મારી કોઈ ભૂલ નથી.
मालूम पड़े पीड़ा क्या हुआ।
અને તમે અને જ્યારે પહેલું જ એનું સ્ટેટમેન્ટ તમારી મીડિયાએ કવર કર્યું હતું કે આ બાળકો મારા હતા, બરાબર?
फिर भी तो उसमें नाटक कर दिया, स्कूल के बाहर नहीं आए। आप सोचो बिंदास। तो बाकी के क्या है, आज बीजेसी क्लस्टर का सब्जेक्ट बीजा कर रही है, स्कूल के बाहर नहीं आ रहे।
તો બાળકો તારા હતા, બાળકોના વાલીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, તો તારી તાકાત હતી કે છોકરાઓને ન્યાય અપાવો છે તો સુપ્રીમમાં તું ના લડી શકે અમારા માટે?
क्यों नहीं बोल रहे? क्योंकि ये उनके बच्चे थे और इसमें भी इन्होंने
હે, અહીંયા બધો ગેટો પાછું બંધ કરી દે છે.
અત્યારે કોઈ લેવલનું એ અમારે ન્યાય માટે કર્યું નથી એને, અને પાછું એવું કહે છે કે મારી કોઈ બી એ નથી, ભૂલ નથી.
સ્કૂલમાં અવેલેબલ નથી, બહાર ગયો છે. આટલો કાળો દિવસ છે, સ્કૂલમાં અવેલેબલ નથી, બહાર ગયો છે, સ્કૂલ ચાલુ છે.
તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પર મને ભરોસો છે, અમે ન્યાય મેળવીશું.
આટલી બધી એને નફટાઈ છે. આજનો દિવસ શનિવાર છે, હફ. બરાબર, આ લોકોને એમના ભાઈ બહેન પાછા આપી દો.
વડોદરા શહેરમાં ગયા વર્ષે જાન્યુઆરી 2024
मीडिया ने चौथे आधार स्तंभ बनके आपने न्याय दिलाने का उत्तम काम किया है।
4 વાગે હરણી લેકશોર ખાતે
सबसे पहला काम आपने किया है। बाद में हमारे वकील साहब हितेश जी गुप्ता और हाँ पांचों पांच उंगली की जनता ये पूछने चाहती है, आप हमको पानी तो पीने के लायक शुद्ध नहीं दे पा रहे हो, ये बच्चों को और
વડોદરા શહેરની આ અમારા વોર્ડ વિસ્તારની શાળા 12 બાળકો અને 2 શિક્ષિકાઓના હતા. પલટી જવાના કારણે
તારે કઈ બાઇટ લેવાની છે?
बहनों को डुबा के क्यों मारा? और
થઈ ગઈ ને? બસ બસ, બાઇટ નાખી દો મને, હાઈ કઈ નાખી દો, વોટ્સઅપ પર ચાલે.
આ બાળકો ગુજરી ગયા. આજે એક વર્ષ પૂરું થયું છે ત્યારે આજે અહીંયા એમના વાલીઓ શાંતિપૂર્વક એમને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત થયા છે.
हमारी कोई जिम्मेदारी से हम जिम्मेदार नहीं है। तो 700 रुपया में कौन से एंगल से ली थी? जब ये बच्चे
સાથે અમે અમારા વોર્ડના કાઉન્સિલરશ્રીઓ પણ સાથે ઉપસ્થિત રહીને તેમના દુઃખમાં સહભાગી બનવા ઊભા રહ્યા છે. એમને ક્યાંય હજુ સુધી વર્ષ થયું પણ ન્યાય નથી મળ્યો, એટલે એમનો ખૂબ આક્રોશ છે. વળતર નથી મળ્યું એ બાબતે પણ એમનો આક્રોશ છે. સૌથી મોટો આક્રોશ એ છે કે આજે શાળા સંચાલકોની માનવતા જેમ મરી પરવારી હોય એમ આજે શાળા પણ ચાલુ રાખી છે, રાબેતા મુજબ ચાલુ રાખી છે, ત્યારે એ જોઈને વધારે આજે દુઃખ અનુભવી રહ્યા છે માતાઓ, બાળકો, એમના નાના ભાઈઓ બહેનો, એમના નાના એમના પરિવારના લોકો આજે અહીં ઉપસ્થિત રહીને જ્યારે નિષ્ઠુર શાળા સંચાલકોએ શાળા ચાલુ રાખી છે ત્યારે એમનો આક્રોશ છે.
તો વિરોધ કરવાની તો એ લોકોને બહાર એનામાં થોડી પણ એ હોતી તો એ આજે એના પોતા માટે પ્રોટેક્શન આપે છે. જોઈ શકો છો કેટલા બધા પોલીસ વાળા એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. તો એ જે એની બધી સ્કૂલ ચલાવી રહ્યા છે તો એની પહેલી જિમ્મેદારી છે કે એ છોકરા માટે પ્રોટેક્શન કરે. એને છોકરા માટે હું પ્રોટેક્શન કરું? હે, આમ તે મેં આમના કહે છે કે કોટિયાવાળાનો વાંક છે, કોટિયાનો વાંક છે. કોટિયાવાળા 3 મહિના પછી છોડી દીધા, એને શું એક્શન લીધી એના માટે? એના બાળકો માટે એ ગુનેગાર હતો ને તો એને એક્શન કેમ નહીં લીધી કે કેમ કોટિયાવાળાને છોડ્યા? તો એનો કશું ફરક જ નહીં પડતો.
એનો ફરક પડતો તો આજે બાળકોને વરસ થયો છે. આજ 7:30 વાગે એના હાથે અમે સોંપ્યા હતા બાળકો. એને શું શ્રદ્ધાંજલિ આપી બાળકો માટે? કશું જ નહીં આપ્યું. એ ખાલી પોતાનું રોટલો શેકે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આ જીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો.